જુઓ કપલેટ,
ખોલી નાખો થોડુંક, આમ ખોલી નાખો.
આ કોણું ઝીંડવું છે? જુઓ પેશીઓ બધી કપલેટ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે અત્યારે એક પ્રગતિશીલ ખેડૂતને ત્યાં આવ્યા છીએ, તો થોડુંક આપણે ખેડૂતને આ વેરાયટી વિશે પૂછશું અને એમને આ વેરાયટીમાં કેવું સારું લાગ્યું એ આપણે વિડીયોના માધ્યમથી જાણશું થોડુંક, બરાબર? તો તમારું નામ,
મારું નામ વલ્લભભાઈ ચમનભાઈ, ગામ બગડ, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ.
ગામ? ઓકે. હવે આ વેરાયટીનું નામ?
એનું નામ, આ વેરાયટીનું નામ છે મિથિલા.
બરાબર. હવે આ મિથિલા વેરાયટી છે ગોલ્ડ કિંગની, તો આ વેરાયટીમાં વલ્લભભાઈ તમને શું એવું સારું લાગ્યું?
અમને આમાં હળો કોઈ નહીં આવતો. આ તો અતિશયના વરસાદ થયો એટલે થોડુંક આટલું દેખાય છે, નકર ગમે ખેડૂતને કહું છું કે તમે આ વાવો તો તમારું ઉત્પન્ન ઝાઝું આવશે.
હમ હમ બરાબર. વીણવામાં પણ તમે વીણવામાં પણ સારું એવું છે.
વીણવામાં હાવ કપલેટ અને પાંચ પેશી વાળું.
હમ અને અત્યારે જો હું આ કપાસ જોઉં છું તો જે નવા ઝીંડવા આવ્યા એમાં પણ જે મેં ફોલીને ઝીંડવું જોયું તો એમાં પણ જે કપાસ છે એમાં એક પણ પેશી હળી ગયેલી નથી. અમુક પેશી પહેલાંની હોય વરસાદમાં એ થોડીક ઓલી હશે, બાકી નવું જે ઝીંડવું છે એમાં પણ સારી એવી પેશી છે, બરાબર.
પહેલાં વરસાદની આમાં
અને અત્યારે આ પોઝિશનમાં એકદમ સારો એવો ફૂટી ગયો છે કપાસ, બરાબર ને?
કપલેટ ફૂટી ગયું.
તમારે આ કેટલા વીઘા છે
મારે ચૌદ વીઘા છે, એમાં ઓણા વરસાદના લીધે છે મારે તો એકો ને એંસી મણ થયું, નકર મારે અઢીસોમાં
અત્યારે? આમ કેટલા મણ આવી ગયો હશે?
એંસી મણ નીકળ્યો એકોને.
એકસો ને એંશી મણ ચૌદ વીઘામાં કપાસ આવી ગયેલો છે અને અત્યારે ફાસ્ટ આમ તરડાઈ ગયેલો છે, બરાબર ને?
અને અત્યારે અત્યારે પચાસ મણ જેવો વીણી છે.
હા, અત્યારે પચાસ મણની વીણી છે એવું ખેડૂતનું કહેવું છે. તો જોઈ શકો છો, થોડીક પેલી બાજુ આમ દેખાડી દેજો આમ.
તમને આગળ લઈ જાઓ, આગળ તમે જોવો એટલે તમને મને આગળ આ ઝીંડવું રહ્યો ને, મારે હવા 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 મણ.